Bharat અને વિશ્વભરમાં કિડનીના રોગોનું પ્રમાણ ગંભીર રીતે વધતું જાય છે. કિડનીના રોગો અંગે જનજાગૃતિ માટે વિશ્વના 100થી વધુ દેશોમાં 14 માર્ચ ગુરુવારે વિશ્વ કિડની દિવસ ઉજવવામાં આવશે. કિડની એજ્યુકેશન વેબસાઇટ તે વિશ્વભરના લોકોને તેમની માતૃભાષામાં આ માહિતી આપે છે. આ સ્લોગનને પૂર્ણ કરતી એકમાત્ર વેબસાઇટ છે. વિશ્વના સૌથી વધુ કિડની નિષ્ણાંતો દ્વારા “તમારી કીડની બચાવો” પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં 40 ભાષામાં કિડની અંગે સંપૂર્ણ માહિતી વેબસાઇટના માધ્યમ દ્વારા નિઃશુલ્ક આપતી હોવાના કારણે આ વેબસાઇટનો લાભ વિશ્વભરના લોકો દુનિયાના કોઈપણ ખૂણેથી મફતમાં લઈ શકે છે. રાજકોટના વરિષ્ઠ કિડની નિષ્ણાંત ડોક્ટર સંજય પંડ્યા અને વિશ્વના 100થી વધુ કિડની નિષ્ણાંતો દ્વારા તૈયાર કરવામાં આવેલ www.kidneyeducation.com વેબસાઇટમાં કિડનીના રોગથી બચવાના અને તેની સારવાર અંગે લોક ઉપયોગી સરળ માહિતી 12 ભારતીય અને 28 આંતરરાષ્ટ્રીય ભાષામાં આપેલ છે. આ અંગે વધુ વિગત નેફ્રોલોજિસ્ટ ડોક્ટર સંજય પંડ્યાએ Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
હું ડૉક્ટર સંજય પંડ્યા રાજકોટમાં છેલ્લા 35 વર્ષથી કિડની સ્પેશિયાલિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું અને આવતીકાલે વર્લ્ડ કિડની દિવસ છે. વિશ્વમાં વધતા જતા કિડનીના રોગોને અંગે જનજાગૃતિ વિશ્વભરમાં ફેલાય એ માટે વિશ્વભરમાં વિશ્વ કિડની દિવસ છે તેનું આયોજન કરવામાં આવશે અને આ આયોજનનો હેતુ લોકો કિડની વિશે જાણે અને કિડનીના રોગોથી બચવા માટેની કાળજી લઈ અને પોતાની કિડની બચાવે તે છે. હવે એવું છે કે દરેક વ્યક્તિને એમ થાય કે મારે કિડની વિશે જાણવું છે તો ક્યાંથી જાણવું? તો આપણી વેબસાઇટ છે www.kidneyeducation.com. આ kidneyeducation.com વેબસાઇટમાં 200 પાનાનું પુસ્તક “તમારી કીડની બચાવો”, સેવ your kidney, 40 ભાષામાં વિનામૂલ્યે મળે છે. એટલે કોઈપણ વ્યક્તિને જો કિડની વિશે વિગતવાર માહિતી મેળવવી હોય અને કિડનીના રોગોથી બચવા વિશે અને કિડનીના રોગો થાય તો શું કાળજી રાખવી તે વિશે જાણકારી મેળવવી હોય તો આ kidneyeducation.com website વિશ્વભરના લોકોને સરસ મજાની માહિતી આપતી એકમાત્ર વેબસાઇટ છે. અને 40 ભાષામાં આ પુસ્તક ઉપલબ્ધ કરવાનો જસ મારી વિશ્વના 100થી વધુ નેફ્રોલોજિસ્ટની ટીમને જાય છે કે જેમણે ઉદારતાથી 200 પાનાનું પુસ્તક બનાવી અને વેબસાઇટમાં વિનામૂલ્યે લોકોને વાંચવા માટે અર્પણ કરેલું છે. નમન છે આવા મારા સૌથી વધુ કિડની સ્પેશિયાલિસ્ટ સાથીદારોને કે જેમણે આ ઉમદા કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું છે. હવે કિડની ફેલિયર છે એ એના બે મુખ્ય કિડનીના જુદા જુદા રોગોમાં કિડની ફેલિયર છે એ સૌથી વધુ જોખમી છે અને કિડની ન સુધરી શકે તે રીતે બગડે તેવા રોગને ક્રોનિક કિડની ફેલિયર કહેવામાં આવે છે. આ ક્રોનિક કિડની ફેલિયર જે રોગ છે તે રોગમાં ધીરે ધીરે બંને કિડની બગડે છે અને વધુ બગડે ત્યારે ડાયાલિસિસ ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે એવું બને છે. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર આ રીતે કિડની બગડવાના સૌથી વધુ મુખ્ય કારણો છે. અને આ રોગના ચિહ્નોમાં સોજા ચડવા, શ્વાસ ચડવો, લોહીમાં ફિકાસ આવવી, નાની ઉંમરે બ્લડ પ્રેશરમાં વધારો થવો અને વધુ કિડની બગડે ત્યારે ઉલટી, ઉબકા, હિમોગ્લોબિન ઘટવું વગેરે ચિહ્નો જોવા મળે છે. બહુ જ સાદી વાત કરીશ તો કોઈ પણ વ્યક્તિ બ્લડ પ્રેશર ચેક કરાવે, યુરિન ટેસ્ટ કરાવે તો યુરિનમાં પ્રોટીન હોય, બ્લડ પ્રેશર વધારે હોય અને લોહીમાં ક્રિએટિનિનની તપાસ કરાવે તો ક્રિએટિનિનની માત્રા જો વધારે હોય તો કિડની ફેલિયર છે એ સૂચવે છે. આમ દરેક વ્યક્તિએ એ જાણવું જરૂરી છે કે જેમ ડાયાબિટીસ છે કે નહીં, કેટલું છે એ જાણવા માટે આપણે બ્લડ શુગર કરીએ છીએ, તે જ રીતે કિડનીની કાર્યક્ષમતા માટે સિરમ ક્રિએટિનિન, લોહીમાં ક્રિએટિનિનની તપાસ તે એક અગત્યની તપાસ છે. હવે એક બહુ જ અગત્યના સંશોધન વિશે આપની સાથે વાત કરીશ કે કિડની ફેલિયરના 80થી 90% લોકોને ચિહ્નો એટલા ઓછા હોય છે કે પોતાના રોગનું નિદાન છે એ સમયસર થતું નથી. અને આ જ કારણસર દર વર્ષે 40 વર્ષની ઉંમર બાદ એક વખત જો બ્લડ પ્રેશર માપવામાં આવે, યુરિન ટેસ્ટ, બ્લડ શુગર અને ક્રિએટિનિન કરવામાં આવે તો આ રોગ છે એ ઉગતો જ શરૂઆતના તબક્કે જ એનું નિદાન થઈ શકે અને સારવાર કરવામાં આવે તો આ રોગથી આપણે ચોક્કસ બચી શકીએ. શરૂઆતના નિદાનની સારવારથી રોગ હોવા છતાં વર્ષો સુધી, લાંબો સમય સુધી તબિયત છે એ સ્વસ્થ રાખી શકીએ.